સુરત શહેરમાં હાલ ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય છવાઈ જવા પામ્યું છે, છતાં પણ સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓ માત્ર ને માત્ર આમ જનતાને પરેશાન કરતા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે કોરોનામાં લોકોએ તરફ ધંધા વગરના થયા છે, ત્યારે આંજણા વિસ્તારમાં લારી ગલ્લાઓ લગાડી વર્ષોથી પરિવહન ગુજરાન ચલાવનારોની લારીઓ ઉચકી લેવાતા તંત્રની કામગીરી સામે પણ હાલ રોષ જોવા મળ્યો છે.
સુરતમાં ચોમાસાની ઋતુમાં ઠેર ઠેર ગંદકીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જોકે સુરત મહાનગરપાલિકાના જાબાઝ અધિકારીઓને તે દેખાતું નથી અને દેખાઈ રહ્યું છે માત્ર આમ જનતાને કઈ રીતે પરેશાન કરવું તે. લિંબાયત ઝોનના દબાણ ખાતા દ્વારા બુધવારે સાંજના સમયે અનવરનગર આંજણા વિસ્તારમાં દબાણની કામગીરી કરવામાં આવી હતી. વર્ષોથી બ્રિજ નીચે લારી ગલ્લા લગાવી પરિવારનું ગુજરાન ચલાવનારાઓના લારી ગલ્લા ઉચકી લેવાતા લોકોએ મનપા સામે રોષ વ્યક્ત કર્યો હતો. હાલ કોરોનાને લઈ અનેક લોકોના ધંધા રોજગાર છીનવાયા છે, ત્યાં માંડ માંડ પરિવારનું ગુજરાન ચલાવનારાઓની લારી ગલ્લાઓ દબાણ ખાતા દ્વારા જપ્ત કરાતા શ્રમજીવીઓએ રોષ વ્યક્ત કર્યો હતો. હાલ તો ગંદકી સહિત વિવિધ સમસ્યાઓ શહેરના મોટાભાગના વિસ્તારોમાં જોવા મળી રહી છે, પરંતુ સુરત મહાનગરપાલિકાના તંત્રને માત્ર ગરીબો જ દેખાતા હોય તેવા આક્ષેપો પણ કરાયા છે. Azhar Qureshi, G 24 News.